હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath Classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના તમારે ટેક્સ્ટબુક સોલ્યુશનના videos day by day upload થઈ રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકોન છે તેને જરૂરથી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી આવા યુઝફુલ વિડીયોઝની નોટિફિકેશન છે એ રેગ્યુલર તમને મળતા રહે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, બાજુમાં તમે હાઇપ છે, હાઇપ પણ આપી શકો વિદ્યાર્થી મિત્રો દરેક વિડીયોમાં, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના ટેક્સ્ટબુક સોલ્યુશન આપણે કવર કરી રહ્યા છે my dear students. તો તમારે ટેક્સ્ટબુક સોલ્યુશનના વિડીયોઝ પણ ઘણા બધી અપલોડ થઈ ગયા છે, સાથે સાથે અત્યારે વર્કબુક સોલ્યુશનના વિડીયોઝ અપલોડ થઈ રહ્યા છે. તો તમારે ટેક્સ્ટબુક સોલ્યુશન કે વર્કબુક સોલ્યુશન તમારે ગાઈસ એની કમ્પ્લીટ બધા ચેપ્ટરની પીડીએફ એક સાથે જોતી હોય તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે નીચે ઓફર ચાલી રહી છે Sainath Classes માં. નીચે એક નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે વિદ્યાર્થી મિત્રો, double nine zero nine four six zero seven five nine. એ નંબર ઉપર તમે જેવું જ નાઇન્ટી રૂપીસનું પેમેન્ટ કરી સ્ક્રીનશોટ તમે તરત જ વોટ્સઅપમાં મોકલશો વિદ્યાર્થી મિત્રો એ નંબર ઉપર, એટલે તમને અમારી ટીમ છે એ તરત જ પીડીએફ ફાઇલ મોકલી આપશે. અને એ પીડીએફ ફાઇલ કમ્પ્લીટ સેમેસ્ટર વનની વિદ્યાર્થી મિત્રો એકથી સાતે સાત પાર્ટ જે તમારે છે એ ઉપરાંત આગળ વધતા પહેલાં ચેપ્ટર છે એ બધાનું સોલ્યુશન, વર્કબુક સોલ્યુશન એમાં કમ્પ્લીટ વિદ્યાર્થી મિત્રો તમને મળી જશે. એવી જ રીતે એટી રૂપીસમાં તમને ટેક્સ્ટબુક સોલ્યુશનનું પીડીએફ ફાઇલ મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે ટેક્સ્ટબુક સોલ્યુશન અને વર્કબુક સોલ્યુશન બંને પીડીએફ ફાઇલ મંગાવી શકો વિદ્યાર્થી મિત્રો. અને ઘેર બેસી તમારા જ મોબાઈલમાં તમે ગમે ત્યારે વિદ્યાર્થી મિત્રો તમારી પાકી નોટમાં સોલ્યુશન છે એ લખી શકો અને એક્ઝામમાં પણ સારી એવી તૈયારી કરી અને સારો એવો સ્કોર વિદ્યાર્થી મિત્રો મેળવી અને સારા માર્ક્સ સાથે પાસ થઈ શકો. તો my dear students, વધારે સમય નહીં લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો પાંચમો પાઠ બાનો વાડો, બરોબર? Workbook solution વર્કબુકમાં છે. અત્યારે આપણે પહેલો જ પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ને એમાં તમારે ઓપ્શન લખવાના છે, એબીસીડી વાઇઝ જે હોય તે, બરોબર? પહેલો જ એમસીક્યુ, બાનો વાડો પાઠના લેખકનું નામ જણાવો. તો ઓપ્શન એ આવશે પ્રવીણ દરજી. એવી જ રીતે બીજું, બાનો વાડો પાઠમાં બા માટે કયું વિશેષણ વપરાયું નથી? તો ઓપ્શન સી માલદાર, બરોબર? એવી જ રીતે લેખકની દ્રષ્ટિએ બા એટલે ઓપ્શન ડી નિરંતર ઉદ્યોગ. ચોથામાં જોઈએ તો ઓપ્શન બી બા દુઃખને ભૂલી જાય છે, બરોબર? એવી જ રીતે બા વાળાના લેખક કયા નામે ઓળખાવે છે? તો ઔષધાલય. બા સાની ખેરાત કરતા નથી? તો ફળ ફૂલોની બીજની, બરોબર? સાતમું જોઈએ તો બા સાના વિના ઝુરાપો અનુભવતા નથી? તો વાના આ વડા વિના, વાળા વિના. બા છાબડીમાં શું ભરીને મંદિરે મોકલતા હતા? તો ફૂલો. તો પછી નીચે સેકન્ડ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે, બરોબર? બા સમયને જીરવી ગઈ, જીતી ગઈ, મને શું કામ ખાલી જગ્યા, બસ પછી આ ચૂપ થઈ જતી રહી, બરોબર? તો એમાં વિદ્યાર્થી મિત્રો જીવાળી. પહેલાં તો કુવેથી ચાકડી મારફતે પાણી ખેંચી લાવતા, ખેંચી લાવવું પડતું. એવી જ રીતે ચોથીમાં ખાલી જગ્યામાં પતંગી આવશે, પાંચમીમાં વરસાદી અને લટાર.
આગળ જોઈએ ગાઈસ, ખરા ખોટા છે, બરોબર? True false. બા પંચોતેરની લાગે નહીં, બા પણ બા સ્વીકારી લેતી, ખોટું, બરોબર? બા જેવી છે એ જ એવું કે ઉંમર કે નિરાશાને એ નજીક જ રાખે, ખોટું. તો એવી જ રીતે ત્રીજું છે એ વિદ્યાર્થી મિત્રો સાચું, ચોથું પણ સાચું, પાંચમું ખોટું અને છઠ્ઠું સાચું. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખવાના છે ગાઈસ, બરોબર? બા દેખાવે કેવા હતા? તો બા દેખાવે નીચી બેટી દડીના અને મજબૂત બાંધાના હતા. બા માટે લેખક કયો શબ્દ વાપરે છે? તો બા માટે લેખક જાજરમાન બા શબ્દ વાપરે છે. તો એવી જ રીતે ગાઈસ તમે જોઈ શકો છો ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો પ્રશ્ન પણ સરસ મજાનો લખી લેજો વિદ્યાર્થી મિત્રો. નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. તો બાએ પોતાની ઉપર ઉંમરની અસર થવા ન દીધી થવા દીધી ન હતી એમ શા પરથી કહી શકાય? તો બાએ જીવનના આધારિત અનેક દુઃખોના આંસુની ખારાશ તેમજ જખમોને હૃદયના ભંડકિયામાં ભરી દીધા હતા. એટલું જ નહીં, બાનું મન નિરંતર વાડાની પ્રવૃત્તિથી જોડાયેલું રહેતું હતું. બા સમયને જીરવાળી અને જીતવાવાળી હતી, એના કારણે તેનું મન મજબૂત અને સતત ભરેલું રહેતું. આ ઉપરથી કહી શકાય કે બાએ પોતાની ઉપર ઉંમરની અસર થવા નથી દીધી. તો એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો ત્રણથી ચાર પાંચ લીટીમાં બીજો પ્રશ્ન પણ છે, તમે જોઈ શકો ગાઈઝ. જસ્ટ મિનિટ વિદ્યાર્થી મિત્રો. તો એવી જ રીતે ગાઈઝ આ આ બીજો પ્રશ્ન આટલો છે, બરોબર? ચારથી પાંચ લીટીમાં એ લખી શકો તમે. લેખકને બા સમયને જીરવી ગયા તેમ સાથી કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો પ્રશ્ન છે. એવી જ રીતે ચોથો, નિરંતર ઉદ્યોગ એટલે બા એમ લેખક શા માટે કહે છે? પછી નીચેના વિધાનો માટેના કારણ લખવાનું છે. સુખનો આંતરિક થતાં બાનો અવાજ તરડાઈ જતો. તો સુખનો આંતરિક થતાં બાના તેમના દીકરાને કહેતા, આ બધું સુખ જોવા તારા બાપ જીવતા રહ્યા હોત તો કેવું સારું થાત. આટલું બોલવા જતાં બાનો અવાજ તરડાઈ જતો. લેખકના મતે બા ભોળી નહીં ભલી ખરી, બરોબર? સરસ મજાનો છે વિદ્યાર્થી મિત્રો, લખી શકો તમે. સાતમો જોઈએ તો તમારી નોટબુકમાં લખવાના છે, બાનો વાડો એવું શા માટે શીર્ષક પસંદ કર્યું. આઠમો પ્રશ્ન જોઈએ તો બાના વાડામાં આમ હોત તો શું થાત, બરોબર? તરબૂચ ટેટી અને કોળાના વેલા માંડવા પર હોત તો તરબૂચ ટેટી અને કેળાના વજનથી માંડવો ભાંગીને ભૂકો થઈ ગયો હોત. લીંબુ કડવા હોત તો ગાઈસ અહીંયા સરસ મજાના પાંચ છે પ્રશ્ન, પાંચે પાંચ તમે લખી શકો. નવમો પ્રશ્ન જોઈએ તો આપેલા શબ્દ જેવા અન્ય શબ્દોના વાક્યમાં પ્રયોગ કરવાનો છે ગાઈસ, બરોબર? એક એક માળી બગીચાના એક એક છોડનું ધ્યાન રાખતો હતો. રોજ રોજે રોજ મંદિરની રોજે રોજ સફાઈ કરવી પડે. સાચો સાચ આકાશમાં કાળા વાદળા છવાઈ જવાથી જાણે સાચો સાચ દિવસ આથમી ગયો એ લાગે, બરોબર? તો સરસ મજાનો વિદ્યાર્થી મિત્રો પાંચે પાંચ ગાઈસ અહીં લખેલા જ છે.
દસમું જોઈએ તો નીચે આપેલા વાક્યો વાંચીને શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવીને વાક્યો ફરીથી લખવાના છે ગાઈસ, બરોબર. પહેલું જ વાક્ય જોઈએ તો બંને રહેતા બા હતા મમ્મી હળીમળીને અને સારી. એરેન્જમેન્ટ કરવાનું છે, બા અને મારી મમ્મી બંને હળીમળીને રહેતા હતા. તો એવી જ રીતે ગાઈસ પાંચે પાંચ વાક્યો લખી લેજો. આગળ જોઈએ અગિયારમો પ્રશ્ન હશે, આપણે પહોંચ્યા છે વિદ્યાર્થી મિત્રો. નીચે આપેલામાં દરેક વિભાગના અ બ કમાંથી શબ્દ કે શબ્દ જૂથ લઈ અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. કઈ રીતે? તો કે બા બેઠી દળીના કામગરા હતા, બરોબર, એવી રીતે બનશે. પાંચે પાંચ ગાઈઝ વાક્ય અહીંયા તમે જોઈ શકો છો. બારમો પ્રશ્ન, ઉદાહરણ પ્રમાણે વાક્યનો સવિસ્તૃત કરો. તો ત્યાગ ત્યાગ મહાન ત્યાગ, ભરતકુળમાં ભીષ્મએ મહાન ત્યાગ કરી બતાવ્યો હતો, બરોબર. ગરમી તો રણમાં અસહ્ય ગરમી પડે છે. હિમાલય તો ઊંચો પર્વત હિમાલય, ભારતનો ઊંચો પર્વત હિમાલય છે. જંગલ તો વરસાદ માટે ગાઢ જંગલ જરૂરી છે. વિદ્યાર્થી તો નવીન અમારી શાળાનો તેજસ્વી વિદ્યાર્થી છે. આગળ એવી રીતે દૂધ અને ખેતર. સત્તરમો પ્રશ્ન, Baa No Vado પાઠમાં બા વિશે વપરાયેલા વિશેષણોની યાદી તૈયાર કરી તમારી પ્રથમ ભાષામાં ભાષાંતર કરવાનું છે ગાઈસ, બરોબર. તો પંચોતેર વર્ષની તો સેવન્ટી ફાઇવ યર્સ ઓલ્ડ. એવી જ રીતે ગાઈસ બધા અહીંયા છે, તમે લખી શકો, બરોબર, આરામથી. ચૌદમો પ્રશ્ન, ઉદાહરણ પ્રમાણે વાક્ય લખવાના છે. દાદા પાસે ઘણા પૈસા છે તો દાદા પૈસાદાર છે. કુવાડી ધારવાળી છે, કુવાડી ધારદાર છે. તો ગાઈસ એ રીતે તમે અહીંથી આ પાંચે પાંચ જવાબો છે એ સરસ મજાના લખી લેજો નોટબુકમાં. ઉદાહરણ પ્રમાણેના પાંચ વાક્યો લખવાના છે વિદ્યાર્થી મિત્રો. તો જાજરમાન, તો અહીંયા ગાઈસ તમે જોઈ શકો છો પાંચે પાંચ વાક્યો પ્રકાશમાન, કીર્તિમાન. સોળમો, આપેલા વાક્યોના ઉદાહરણ મુજબ ભાવાર્થ લખવાનો છે, બરોબર. બા સમજીને જીરવી ગઈ, બાએ સમય પ્રમાણે જીવી લીધું. એવી જ રીતે બાકીના ચાર વાક્યો પણ. તો સત્તરમો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, નીચે આપેલા શબ્દોનો એ રીતે વાક્યમાં પ્રયોગ કરો કે જેથી તે બંને શબ્દો વચ્ચેનો અર્થભેદ સ્પષ્ટ રીતે થાય. તો જંગ, બરોબર, મહાભારતમાં કૌરવો પાંડવો વચ્ચે જંગ થયો હતો. આ જંગમાં સત્યના માર્ગ પર ચાલનારા ઓછા હોય છે. એવી જ રીતે બીજો, ત્રીજો, ચોથો, પાંચ અને છ. અઢારમો જોઈએ તો રૂઢિપ્રયોગનો અર્થ આપી તેનો વાક્ય પ્રયોગ કરવાનો છે. ઢૂંકવા ન દેવું, નજીક આવવા ન દેવું, બરોબર. વિજયને એકવાર ધંધામાં નિષ્ફળતા મળ્યા પછી પણ તેણે નિરાશાને ઢૂંકવા ન દીધી. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો બીજો, ત્રીજો, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ ખેરાત કરવી, દાન આપવું.
ઓગણીસમો, નીચેના દરેક શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખવાનો છે વિદ્યાર્થી મિત્રો. પ્રભાવશાળી વ્યક્તિત્વ ધરાવનાર એટલે કે જાજરમાન, બરોબર. બાકીના તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો મોભ, જીવન સ્ત્રોત, ઔષધીય છોડ, ઔષધાલય, જીવનસૂત્ર. ફકરો વાંચીને પ્રશ્નોના ઉત્તર આપવાના છે. તુલસી શેમાં રાહત આપે છે? તુલસી શરદી અને તાવમાં રાહત આપે છે ગાઈસ. કુંવારપાઠું કઈ રીતે ઉપયોગી છે? તો કે ખાંસી અને ચામડી માટે અતિ ઉપયોગી છે. કયો છોડ કાંટાળો છે? તો કે કુંવારપાઠાનો છોડ કાંટાળો. ગુલાબના ફૂલની વિશેષતા? તો કે તે સુગંધી સુંદર છે અને આંખોને ઠંડક આપે છે. નીચે ઉદાહરણ પ્રમાણે આપ્યાના શબ્દોનો ઉપયોગ કરી પિરામિડ બનાવો, બરોબર. તો આપણે અહીંયા બનાવ્યું ડુંગર, ડુંગર ધોયો, કાળો ડુંગર ઘસ્યો. તો એવી રીતે સરસ મજાનું તમે જોઈ શકો છો બીજો અને ત્રીજો પ્રશ્ન પણ. એવી જ રીતે નીચેના શબ્દોને જોડણી સુધારીને લખવાની છે ગાઈડ. વ્યક્તિત્વ તો જીવન સ્ત્રોત, પછી સમૃદ્ધિ, જીવન સૂત્ર. તો અહીંયા તમે જોઈ શકો છો. શબ્દોના સમાનાર્થી શબ્દો વિદ્યાર્થી મિત્રો લખવાના છે. તો દરિયો એટલે કે સમુદ્ર, સૌરભ તો સુગંધ, બરોબર. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો દસે દસ આપેલા જ છે ગાઈસ, બાર છે ટોટલ. પછી ચોવીસમો પ્રશ્ન વિરુદ્ધાર્થી શબ્દ છે, બરોબર. તો તૃપ્ત, અતૃપ્ત, સ્વસ્થ, અસ્વસ્થ, પવિત્ર, અપવિત્ર, સ્વીકાર અને અસ્વીકાર. સંખ્યાવાચક વિશેષણ શબ્દ દર્શાવતું પદ કયું છે, બરોબર. માત્ર ત્રણ પૈસા જ હાથે ચડ્યા, તો અહીંયા ત્રણ આવશે, પછી એક, બે, ચોવીસ અને પાંચ. આપેલા ફકરાનો તમારી ભાષામાં ભાષાંતર કરવાનું છે. વાડાની હદ પૂરી થાય ત્યાં સુધી થોર અને મહેંદીની વાડ, એની વચ્ચે જાતે તૈયાર કરેલો માંડવો, માંડવા ઉપર કારેલી કંકોડ કંકોડલીથી માંડી અનેક શાકભાજી વેલા, વાડામાં એક ફૂલઝાડ હતા, વાડામાં ઔષધીય છોડ પણ મળે. તો અહીં ગઈ સરસ મજાનો તમે આખો પેરેગ્રાફ છે વિદ્યાર્થી મિત્રો, અહીંયાથી માંડી અને આટલો, બરોબર. બાકી તો પ્રવૃત્તિ ચાલુ થાય છે એ જરૂરી નથી વિદ્યાર્થી મિત્રો. આટલું સોલ્યુશન, આ પેરેગ્રાફ સરસ મજાનો તમે તમારી નોટબુકમાં લખી શકો. તો વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે આ વિડીયોમાં કમ્પ્લીટ સોલ્યુશન જોયું, બરોબર, તમારા પાઠનું. તો વિદ્યાર્થી મિત્રો હજી પણ કહું, જો તમારે પીડીએફ ફાઇલ એકી સાથે એકથી સાત ચેપ્ટરની એકી સાથે પીડીએફ ફાઇલ મંગાવી લ્યો તો વિદ્યાર્થી મિત્રો તમે પીડીએફ ફાઇલમાં તમારા ઘેર બેસીને તમે ગમે ત્યારે તમારા ટાઈમે પણ વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત સારા અક્ષરે નોટ ડાઉન કરી શકો વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન. બાકી અધરવાઇઝ તમે ન ખરીદો તો યુટ્યુબમાં વિડીયોઝ છે બધા ફ્રી ઓફ કોસ્ટ જ છે વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોસ્ટ કરીને પણ તમે સોલ્યુશન લખી શકો. તો my dear students, હાલ પૂરતું એટલું જ. મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ.